Hello friends, Harshna Kitchen Menuમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં Vagharelo Bhat બનાવીશું. અત્યારે ઉનાળાની ગરમીમાં તમારે રાત્રે કંઈક હળવું ખાવાનું ખાવું હોય તો ત્યારે તમે આ Vagharelo Bhat બનાવીને ખાઈ શકો છો અને એકદમ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને સ્વાદમાં તો ખૂબ જ ટેસ્ટી બનશે અને સાથે શાકની પણ જરૂર ના પડશે. તો હવે આ ફટાફટ બની જાય એવા વઘારેલા ભાતની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. તો આ Vagharelo Bhat બનાવવા માટે ભાતને મેં પહેલેથી જ બાફી લીધો હતો અને ઠંડો થવા માટે મૂકી દીધો હતો. હવે ગેસ ઉપર પેનને ગરમ કરવા માટે મૂકીશું અને પેન ગરમ થઈ જાય એટલે એમાં 5થી 6 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને તેલને પણ ગરમ થવા દઈશું અને તમે તેલ જે પ્રમાણે ખાતા હોય તે પ્રમાણે તમારે ઉમેરવાનું રહેશે. તેલ ગરમ થઈ ગયું છે તો પછી તેમાં 1 ચમચી જેટલી રાઈ ઉમેરીશું અને રાઈને ક્રેકલ થવા દઈશું અને પછી એમાં 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે ત્યાર પછી બે મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી સમારી લીધી છે, તો એ ઝીણી સમારેલી ડુંગળી તેલમાં ઉમેરી લઈશું અને ત્યાર પછી હલકી ગુલાબી રંગની થાય ત્યાં સુધી એને સાતળી લઈશું. પછી એમાં 10થી 12 જેટલા મીઠા લીમડાના પાન ઉમેરીશું અને એની ફ્લેવર પણ ડુંગળીમાં આવી જાય ત્યાં સુધી એને કૂક થવા દઈશું. પછી એમાં 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું અને એને પણ ડુંગળી જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને અધકચરું કૂક થાય ત્યાં સુધી એને પણ સાતળી લઈશું. નોર્મલી Vagharelo Bhat બનાવતા હોઈએ ત્યારે આપણે લસણ ઉમેરતા નથી, સ્કીપ કરતા હોઈએ છીએ, પરંતુ તમે એકવાર ઉમેરજો, Vagharelo Bhat ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. હવે ડુંગળી અને લસણ એ બંને અધકચરું સતળાઈ ગયું છે તો ત્યાર પછી એક ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે, તો એ ઝીણું સમારેલું ટામેટું પણ ઉમેરી લઈશું અને ત્યાર પછી એનું પાણી બળી જાય અને એમાંથી તેલ છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એને સાતળી લઈશું. હવે ટામેટું મિક્સ થઈ ગયું છે તો ત્યાર પછી એમાં 1 ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. મેં અહીંયા લીલું મરચું ઉમેર્યું છે, તમે લાલ મરચું પણ ઉમેરી શકો છો. ત્યાર પછી મરચાંને પણ ડુંગળી અને ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને એને થોડીવાર માટે કૂક થવા દઈશું. હવે આ વઘારેલા ભાતમાં આપણે એકદમ ઓછા મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરી દઈશું. હવે પછી એમાં થોડો ગરમ મસાલો ઉમેરી લઈશું અને તમારે ના ઉમેરવો હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો, પરંતુ ગરમ મસાલાનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે. ત્યાર પછી આ બધા મસાલા વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે જે ભાત બાફીને રાખ્યો હતો એ બધો ભાતને આપણે આ મસાલામાં ઉમેરી લઈશું. પછી એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને તમે ભાતને જો બાફતી વખતે મીઠું ઉમેર્યું હોય તો તમારે ભાતને ટેસ્ટ કરી અને ત્યાર પછી જ મીઠું ઉમેરવાનું. હવે પછી એના ઉપર થોડી ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું.
હવે તમે જોઈ શકો છો, આમાં બધા મસાલા મેં ઉમેરી દીધા છે અને એકદમ ઓછા મસાલાનો ઉપયોગ કર્યો છે. તો ત્યાર પછી હવે આ ભાતને ડુંગળી અને ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને આમાં એકદમ ઓછા મસાલા ઉમેર્યા છે ને તો પણ સ્વાદમાં એવો સ્વાદિષ્ટ બનશે કે તમે વારંવાર બનાવીને ખાશો અને સાથે તમને શાકની તો બિલકુલ જ જરૂર પડશે નહીં. હવે તમે જોઈ શકો છો, અહીંયા Vagharelo Bhat ડુંગળી અને ટમેટાં જોડે વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે એને થોડીવાર માટે ગરમ થવા દઈશું. હવે આ Vagharelo Bhat બનાવવા માટે મેં ખાલી અહીંયા ડુંગળી અને ટામેટાનો જ ઉપયોગ કર્યો છે, પરંતુ તમે તમારી પસંદના કોઈપણ શાકભાજી ઉમેરી અને એને બનાવી શકો છો. વિડીયો જોઈને તો તમને એવું જ લાગતું હશે કે એકદમ સરળ રેસીપી છે, પરંતુ એમાં લસણ, લીલું મરચું, ડુંગળી, ટમેટાં અને ગરમ મસાલાનો ફ્લેવર આવશે ને એટલે તો ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. હવે થોડી વાર થઈ ગઈ છે અને ભાત પણ થોડો ગરમ થઈ ગયો છે, તો એના ઉપર ઝીણી સમારેલી કોથમીર સ્પ્રિંકલ કરી લઈશું અને ત્યાર પછી આ ગરમા ગરમ Vagharela Bhatને સર્વ કરી લઈશું. આ ભાતને મેં અહીંયા સાદા દહીં જોડે સર્વ કર્યો છે. તમે એને મસાલા છાશ જોડે કે કઢી જોડે પણ સર્વ કરીને ખાઈ શકો છો. તમે બપોરે લંચમાં ભાત બનાવ્યો હોય ને થોડો ભાત બચી ગયો હોય તો પણ તમે આવી રીતે એને વઘારીને ખાઈ શકો છો. આ Vagharela Bhatને મેં મરીવાળો પાપડ અને ઠંડા ઠંડા દહીં જોડે સર્વ કર્યો છે. તમે એની સાથે ડુંગળી અને ટામેટાનું સલાડ પણ બનાવીને ખાઈ શકો છો. તો આ એકદમ સ્વાદિષ્ટ એવા Vagharela Bhatની રેસીપી આવી જ રીતે તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.